નમસ્કાર મિત્રો, CET common entrance ટેસ્ટની ચોઇસ ફિલિંગની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એટલે કે ગત વર્ષે જેમને સીઈટીની પરીક્ષા પાસ કરી હતી ધોરણ 5ના બાળકો, એમનું આપણે અગાઉ ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યું હતું. હવે આપણે એ બાળકોએ કઈ સ્કૂલમાં અભ્યાસ માટે એડમિશન લેવું છે અથવા તો સ્કોલરશીપ લેવી છે, એના માટેની જે પસંદગીની પ્રક્રિયા છે એને ચોઇસ ફિલિંગ કહેવામાં આવે છે. તો આ ચોઇસ ફિલિંગ આપણે ક્યાં અને કેવી રીતે કરવાનું છે એના વિશેની ડિટેલમાં માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે આ એન્ટ્રી ચોઇસ ફિલિંગની પ્રક્રિયા Swift Chat એપ્લિકેશનમાં કરવાની છે, જે એપ્લિકેશનની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ એપ્લિકેશનમાં જ આપણે ઓનલાઈન એટેન્ડન્સ, શિક્ષકો ઓનલાઈન હાજરી ભરતા હોય છે, એની અંદર આપણે એની પ્રોસેસ કરવાની છે. ત્યાર પછી મિત્રો, કઈ કઈ યોજનાઓ છે જેની અંદર તમારે ચોઇસ ફિલિંગ કરવાની છે અને કયા વિદ્યાર્થીઓને ક્યાં એડમિશન મળી શકે એના વિશે અહીંયા ડિટેલ આપવામાં આવી છે. તો મિત્રો, મુખ્ય મુખ્ય બાબતોની વિગત આપણે જોઈ લઈએ તો ચાર યોજનાઓ છે. સૌથી પહેલી છે Gyan Shakti residential school of excellence, જેમાં ધોરણ 1થી 5માં સળંગ સરકારી શાળામાં ભણ્યા હોય એ જ બાળકોને એની અંદર એડમિશન મળી શકે છે અને એની અંદર ધોરણ 6થી 12નો અભ્યાસ જે છે એ મફત રહેવા, ખાવા અને તમામ સુવિધા આપવામાં આવે છે, જેમાં અંદાજિત 9300 વિદ્યાર્થીઓને સમગ્ર ગુજરાતની જે સ્કૂલો છે સ્કૂલ ઓફ એક્સેલન્સ એની અંદર એડમિશન મળવાપાત્ર રહેશે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત અને આર્થિક નબળા વર્ગના વિદ્યાર્થીઓ એડમિશન લઈ શકે છે. બીજું છે Swami Vivekanand Gyan Shakti tribal residential school of excellence, જેની અંદર માત્ર એસસી એસટી કેટેગરીના ઉમેદવારોને જ એડમિશન મળે છે, જેમાં 1થી 5નો સળંગ સરકારી અથવા તો અનુદાનિત શાળામાં અભ્યાસ કર્યો હોય, જેમાં પણ ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓને મફત શિક્ષણ મળે છે, એટલે રહેવા સાથેની તમામ સુવિધાઓ મળે છે, જેમાં અંદાજિત 2700 જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ મળશે, જેમાં માત્ર અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને જ માત્ર એડમિશન મળે છે, એટલે એસટી બાળકોને જ પ્રવેશ મળે છે. રક્ષા શક્તિ સ્કૂલ, જેની અંદર ધોરણ 1થી 5માં સંપૂર્ણ અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા તમામ બાળકો, એટલે એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય કે કોઈ પણ બાળકો હોય, ખાનગી શાળામાં ભણ્યા હોય કે સરકારીમાં, એ તમામને રક્ષા શક્તિ સ્કૂલમાં એડમિશન મળે છે, જેમાં ધોરણ 6થી 12 સુધી મફત શિક્ષણ મેળવવાપાત્ર રહેશે, જેમાં અંદાજિત 560 વિદ્યાર્થીઓને જ પ્રવેશ મળશે. છેલ્લે છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. આની અંદર ધોરણ 1થી 5માં સળંગ સરકારી અથવા અનુદાનિત શાળામાં અભ્યાસ પૂર્ણ કરેલ હોય એવા બાળકો જે મેરિટમાં આવ્યા હોય એમને 6થી 12 ધોરણ સુધી સ્કોલરશીપ મળે છે, જેમાં 30,000 સુધીની સ્કોલરશીપ મળવાપાત્ર છે. એની અંદર અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના બાળકોને અહીંયા આપ્યા મુજબ સ્કોલરશીપ મળશે. હવે આગળની પ્રોસેસ જોઈએ કે કઈ રીતે આપણે ચોઇસ ફિલિંગ કરવાની છે. તો સૌથી પહેલાં તો સ્વિફ્ટચેટની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એની અંદર મોબાઈલ નંબર નાખી અને તમે સેન્ટ ઓટીપી કરશો એટલે એક ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરી અને તમારે વેરિફિકેશન કરી લેવાનું છે. ત્યાર પછી તમારું અહીંયા રજિસ્ટ્રેશન પૂર્ણ થઈ જશે. ત્યાર પછી સીઈટીનો એક ચેટબોટ એટલે કે લિંક આવે છે. લિંક ઉપર ક્લિક કરવાથી તમે આ એપ્લિકેશનની અંદર રીડાયરેક્ટ થઈ જશો અને ચોઇસ ફિલિંગ કરી શકશો. તો આ જે લિંક છે ચોઇસ ફિલિંગ કરવા માટેનો ચેટબોટ, તો સીઈટીની જે ચેટબોટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાંથી તમે એના ઉપર ક્લિક કરી અને સીધા જ ચોઇસ ફિલિંગના પેજ ઉપર જઈ શકો છો. ત્યાં જશો ત્યાર પછી તમને અહીંયા એક ઓપ્શન મળે છે હોમ મેનુનો. અહીંયા આ જે ચાર ટપકા દેખાય છે ડાબી બાજુ નીચેની સાઈડે, એના ઉપર ક્લિક કરશો એટલે અલગ અલગ વિકલ્પો જોવા મળશે, જેમાં edit registration, change language, main menu એવા ઓપ્શન મળે છે. એની અંદર તમારે રજિસ્ટ્રેશન પર ક્લિક કર્યા પછી ભાષા પસંદ કરવાની છે, એટલે કે ગુજરાતી અથવા અંગ્રેજી ભાષા તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે. ત્યાર પછી આગળનું બટન તમારે પ્રેસ કરવાનું છે. તો આગળ ઉપર તમે ક્લિક કરશો ત્યાર પછી હું વિદ્યાર્થી છું એવો ઓપ્શન આવશે. એની અંદર તમારે આધાર યુઆઈડી એટલે બાળકનો 16 અંકનો જે નંબર છે, જે વિદ્યાર્થીએ પરીક્ષા પાસ કરી છે સીઈટીની, એનો 16 આંકડાનો યુડાયસ નંબર અહીંયા નાખવાનો છે અને ત્યાર પછી એન્ટર કરશો એટલે એ વિદ્યાર્થીની તમામ નામ, એની સ્કૂલ, આ બધી વિગતો આવી જશે. ત્યાર પછી એની તમામ વિગતો સાચી છે એ જોઈ લીધા પછી અહીંયા એક ચોઇસ ફિલિંગ નામનો તમને ઓપ્શન મળે છે. એના પર ચોઇસ ફિલિંગ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી ચોઇસ ફિલિંગ પર ક્લિક કરશો એટલે જન્મ તારીખ નાખવાની આવશે વિદ્યાર્થીની. તો તમારે વિદ્યાર્થીની જન્મ તારીખ લખવાની છે. જન્મ તારીખ તમારે ડ્રોપડાઉન મેનુ આવે છે મિત્રો, આના પર ક્લિક કરશો એટલે આ રીતે ડ્રોપડાઉન મેનુમાંથી અહીંયાથી તમારે સિલેક્ટ કરવાની રહેશે, વર્ષ ઉપર નીચે કરીને અને મહિનો અને જન્મ તારીખ આ રીતે સેટ કરી અને નીચે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે એટલે આગળની પ્રોસેસ થઈ શકશે. જન્મ તારીખ એન્ટર કરી લીધા પછી તમારે શાળા પસંદગી શરૂ કરો એવો ઓપ્શન મળશે. એની અંદર જે વિદ્યાર્થીને લાગુ પડતું હોય એટલે એસસી, એસટી જાતિ મુજબ અહીંયા જો તમે જોઈ શકો છો કે સામાજિક જે શ્રેણી છે એ જનરલ છે, એટલે બાળક જનરલનું હોય તો એને કઈ કઈ યોજનાઓ લાગુ પડે છે, તો મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ અને જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, રક્ષા શક્તિ, અહીંયા તમને યોજનાઓ બતાવી દેશે. તો એટલી યોજનાઓમાંથી જ તમારે પસંદગી કરવાની રહેશે. તો એની અંદર તમારે પ્રથમ કઈ સ્કૂલમાં પ્રવેશ લેવો છે એમાં ના મળે તો એના પછી બીજી કઈ સ્કૂલમાં લેવા માગો છો, એ ના મળે તો ત્રીજા નંબરે કઈ સ્કૂલ લેવા માગો છો, આ રીતે અહીંયા સિલેક્ટ ક્રમ મુજબ સિલેક્ટ કરવાની રહેશે. તો ક્રમ મુજબ તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે. ત્યાર પછી તમને જિલ્લો, ક્લસ્ટર, તાલુકો, યોજનાનું નામ આ બધું સિલેક્ટ કરી લીધા પછી અહીંયા બતાવશે આ રીતે અને પછી યાદી બતાવશે. જે રીતે તમે 1, 2, 3 આ રીતે તમને પસંદગી કરી હોય એ રીતે સ્કૂલો બતાવશે. એના પછી તમારે જે અગ્રતા ક્રમ હોય એ તમે અહીંયાથી 1, 2, 3 ઉપર નીચે કરી શકો છો. જે તમારે પહેલા નંબરે પસંદગી હોય, બીજા નંબરે શાની પસંદગી છે એ તમે પસંદ કરી શકો છો. અને છેલ્લે તમે પૂર્વાવલોકન એકવાર જોઈ લેવું, ચેક કરી લેવું અને છેલ્લે સાચવોનું જે ઓપ્શન છે એ સાચવો ઉપર ક્લિક કરશો એટલે તમારે ફાઇનલ સબમિટ થઈ જશે અને તમારું ચોઇસ ફિલિંગની પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. એના પછી તમે કોઈ પણ ફેરફાર કરી શકતા નથી. તો આ રીતે તમારે તમામ વિગતો ચોઇસ ફિલિંગ કરી લીધા પછી સબમિટ કરવાની છે. સબમિટ થઈ ગયા પછી અહીંયા એક ઓપ્શન છેલ્લે તમને પૂછશે કે આ રીતે બતાવશે, સબમિટ કરવા માગો છો? સબમિટ કર્યા પછી તમે કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકશો નહીં. તો એકવાર હા ઉપર ક્લિક કરશો એટલે તમારી તમામ વિગત સેવ થઈ જશે અને પછી તમે એની અંદર ફેરફાર કરી શકશો નહીં. તો મિત્રો, આ રીતે આપણે ચોઇસ ફિલિંગની પ્રક્રિયા કરવાની છે. તો ચોઇસ ફિલિંગની પ્રક્રિયા બાબતે તમને કોઈ પ્રશ્ન હોય અથવા તમે કોઈ પણ પ્રશ્ન કરવા માગતા હોય તો આ ઓફિશિયલ એનો મોબાઈલ હેલ્પલાઇન નંબર છે. તો આ હેલ્પલાઇન નંબર ઉપર, સીઈટીના હેલ્પલાઇન નંબર પર તમે કોલ કરી અને કોઈ પણ માહિતી મેળવી શકો છો, જે તમે 10:30થી 6 વાગ્યા સુધીનો સમય છે એના માટે કોલ કરવા માટે. અને જો અમારી જોડેથી માહિતી મેળવવા માગતા હોય તો વિડીયોના કોમેન્ટ બોક્સમાં પણ કોમેન્ટ કરી અને પૂછી શકો છો, અમે તમને એનો જવાબ આપી દઈશું. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો. Thank you.